જમણ તદ્દન બંધ કરવાનું છે. એનું હું સજેશન એટલા માટે આપું છું સાહેબ, સમસ્ત આદિવાસી સમાજ સેવા સંઘ પેલો આ કામ કરી ચૂક્યો છે, એ જ કામ આ ટ્રસ્ટ કરવા જઈ રહ્યું છે. શા માટે જમણ બંધ કરવાનું છે એ તમને હું કહું. આપણા જોડે વ્હીકલો નથી, આપણા જોડે ડ્રાઈવરના લાયસન્સ વાળા ડ્રાઈવરો નથી. ગાડીઓ ભરીને આપણે જઈએ છીએ ત્યાં, પેલા લોકો આપણે ત્યાં આવે છે, એમાં આપણો સમય બગડે છે, સમય બગડે છે. એમાં આપણે 3 મહિના સુધી લગ્ન ચાલે છે. અત્યારથી મે, જૂન અને જુલાઈ અને ઓગસ્ટ સુધી, રક્ષાબંધન સુધી જમણના કારણે લગ્ન ચાલે છે. પણ આ જો જમણ બંધ થઈ જાય તો લગભગ 1-2 મહિનાની અંદર આપણે લગ્નો પૂરા થઈ જાય અને પૂરા થઈ જાય એટલા માટે આપણે ખેતી પણ સારી રીતે કરી શકીએ. કેમ કે બધી બાજુ જમણામાં એક એક ઘરની અંદર ત્રણ ત્રણ વ્યક્તિઓ હોય છે. ત્રણ પેલા ગામના, ત્રણ પેલા ગામના, ત્રણ પેલા ગામના, બધા નૂતતો નૂતતો આપણો સમય વેડફાઈ જાય છે અને જે વહેલા જાગે એ છેલ્લા લગ્ન કરે છે. આ મારું સજેશન છે. એટલે મહેરબાની કરી અને આ જમણ છે તદ્દન બંધ થવું જોઈએ.
માઇક નહીં આવે, ખાલી બસવું પડે.